સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના તલોદ ઉજેડિયા માર્ગ ધોવાઈ જતા વાહન ચાલકો પરેશાન. સાબરકાંઠા જિલ્લાના તલોદ છ મહિના અગાઉ લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ તલોદ ઉજેડિયા માર્ગ ધોવાઈ જતા ઠેર ઠેર મસ મોટા ખાડાને માર્ગ દબાઈ ગયો છે. ખાડામાં વરસાદી પાણીનો ભરાવો, વાહન ચાલકો પરેશાન થઈ ગયા. માર્ગના કામમાં થયેલ ભ્રષ્ટાચારની પોલ વરસાદે ખોલી નાખી. મરમ્મત કરાવવામાં પણ તંત્રની અણઆવડત અને ભૂવાને ખાડામાં ડસ્ટ મેટલના ઢગ ખડકી ચાલ્યા જતા રાહદારીઓ પરેશાન થઈ ગયા છે. ખખડધજ માર્ગથી વાહનોના મેન્ટેનન્સને મોટી અસર પડે છે. અમદાવાદ મોડાસા સ્ટેટ હાઈવે પર ફોર લેન કામગીરીના કારણે હરસોલથી વાયા તલોદ ઉજેડિયા રોડ પર સ્ટેટ હાઈવેનો ટ્રાફિક ડાયવર્ઝન કરવામાં આવેલ હોય વાહનોનો ભારે ઘસારો જોવા મળે છે. રિપોર્ટર રાજેન્દ્ર સિજાલા, Bauddhik Bharat, તલોદ.